તો કેમ છો વાલા મિત્રો? રોકેટ ગુજ્જુ બ્લોગમાં ફરી એક નવો વિડીયો સાથે આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જિજ્ઞેશ દાદાની કથા અત્યારે કોઠારિયા ધામની અંદર હાલ ચાલી રહી છે અને ભવ્ય આનંદ મેળાનું સરસ મજાનું આયોજન છે. તો મારી પાસે તમે જુઓ છો તો ઘણી બધી રાઇડ્સો લાગેલી છે, મોટા મોટા ચકડોળ છે અને બાળકો માટે, મોટાને પણ આનંદ આવે એવી ઘણી બધી વસ્તુઓ છે. તો સરસ મજાની તમને બધી રાઇડ્સો બતાવું. સૌ પ્રથમ જ તમને એક બેલ પાસે લઈ જાઉં છું, જે ગોળ ગોળ ઘૂમી અને મનોરંજન કરાવે છે. તો આપણે ત્યાં જઈ અને બીજી ઘણી બધી રાઇડ્સો છે, તમને બતાવું છું. બે લકરે બે લકરવાની તૈયારી, આ ફરે. મિત્રો, અહીં જોવો છો ને તો નાના બાળકો અત્યારે સરસ મજાનો આનંદ કરી રહ્યા છે. જુઓ, નાના નાના બાળકો જે જમ્પિંગ જપાંગ છે એમાં અત્યારે નાચી રહ્યા છે. બધા નાના નાના બાળકો માટેની રાઈડ છે. આપણે સામે જે બેલ જોઈને આવ્યા એમની બરોબર બાજુમાં જ છે અને સામે જુઓ ને તો રેલ છે, આપણે ત્યાં જોવા જઈ અને બાળકો માટે ઘણી બધી અલગ અલગ રાઇડ્સ છે, તમને બતાવીશ. અને આમની કિંમત જોવો છો ને તો 50 રૂપિયા એમની કિંમત છે. ત્યારબાદ અહીં રેલગાડી છે, જોવા જાય. મિત્રો, જોવો છો ને તો આ પ્રકારે રેલ છે અને આ પણ નાના બાળકોને ગમે ને એવી રાઈડ છે, તમે જુઓ. ત્યારબાદ નાના બાળકોને ગમે ને એવી ફોર વ્હીલ અહીં છે, સરસ મજાની. નાના બાળકો અંદર બેસે છે અને આનંદ વ્યક્ત કરે છે અને આ રીતે ફરે છે. જુઓ, બાળકોને ખૂબ આનંદ આવે. અને કોઠારીના આંગણે સરસ મજાનું આયોજન છે. જિજ્ઞેશ દાદાની શ્રીમદ ભાગવત કથા અહીં ચાલે છે. આજે પ્રથમ દિવસ છે અને ભવ્ય આનંદ મેળાની શરૂઆત મિત્રો થઈ ગઈ છે અને મેળો અત્યારે ભરાઈ ગયો છે. હું આગળની વ્યવસ્થા તમને તમામ બતાવતો જાઉં છું.
મિત્રો, આ પ્રકારે સરસ મજાનું મેળાનું આયોજન તો છે જ તે. ઘણી બધી અલગ અલગ પ્રકારની રાઇડ્સો મળશે. અને અહીં તમને બતાડું ને તો બધી ફોટો ફ્રેમની એક શોપિંગ લાગેલી છે, મારી પાછળ જુઓ તમે. અને અહીં મારી પાછળ જુઓ છો તો નાના બાળકો માટેની રાઇડ્સ છે અને રેલ ને એવું બધું અલગ અલગ પ્રકારે ઘણી બધી પ્રકારનું ચાલી રહ્યું છે. અને મિત્રો, અહીં મ્યુઝિક પણ વાગતા હોય ડિસ્કો ડાન્સ સાથે. અને અહીં સગડોળ છે, તો સગડોળ તમને બતાવું, એમની કિંમત પણ તમને જણાવવાનો પ્રયત્ન કરું છું. તો અહીં તમારે આવી અને ટિકિટ અહીંથી લેવાની રહેશે. તો આ રીતે ટિકિટ બારી છે. ટિકિટ શું છે આપણે? 50 રૂપિયા ટિકિટ છે. તમે પણ ફેમિલી સાથે આવો ચોક્કસ. અને ચકડોળ ને બીજી ઘણી બધી અલગ અલગ રાઇડ જોવા મળશે. બાળકો માટેની પણ જોવો તમે, ગાડી બધા રમી રહ્યા છે. મિત્રો, જોવો છો ને તો નાના બાળકોના માટેના રમકડા અહીં રાખવામાં આવ્યા છે. અને અહીં જો જમ્પિંગ જમ્પિંગ ચાલી રહ્યું છે. બધા બાળકો અત્યારે સરસ મજાનો આનંદ કરી રહ્યો છે. બધા જુઓ તમે, માલપા બલૂન્સ નાખેલા છે, ફુગ્ગા છે અને બધા ઉડાડી રહ્યા છે. અને નાના બાળકો માટેની આ નાની ગાડી છે, જુઓ તમે, આ નાની ગાડી થાર લઈને જો જાય છે બાળક. એવી બે ગાડી છે, એ પણ તમને મેળામાં ભાડાથી મળી રહી છે. આ પ્રકારે નાની નાની ગાડી છે, તમે જોઈ રહ્યા છો. જો આ બાળકને આ બધા રમી રહ્યા છે અત્યારે, સરસ મજાના પ્રકારની થાર ગાડી છે. છે ફૂલ અને ખુશબુ છે રાધા. થોડાક દૂર આવો તો અહીં બીજો પણ બ્રેક ડાન્સ સરસ મજાનો છે અને ઘણું બધું મેળાની અંદર ટ્રાફિક આપણે જોઈ રહ્યા છીએ. અને બાળકોની થાર જો અહીં જોઈ રહ્યા છો.
મિત્રો, આ પ્રકારે સરસ મજાનો મેળો ચાલી રહ્યો છે. વિડીયો તમને પસંદ આવે તો તમારા મિત્રો જોડે ખાસ શેર કરજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ જે મેળાની વ્યવસ્થા છે તે તમને જણાવું છું.
અને દેશ એ અમારી ઓળખ છે.
એનું લાઇટ વાળું દેખાય.
આપની એક વખતની મુલાકાત અવશ્ય યાદગાર બની રહેશે. રામ ઓર શ્યામ ગોલા ગીગા શેઠ.
અહીં જોવો છો તો સરસ મજાની આખી રંગબેરંગી રેલ અહીં જોવા મળે છે અને આ પેસેન્જર ભરાય એટલે આ ગાડી ઉપડે છે. જુઓ, આ પ્રકારે સરસ મજાની લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવેલી રેલ ગાડી છે. ત્યારબાદ અહીં પણ એક બોટ જોઈ રહ્યા છો તો હિલોળા મારે છે અને આગળ મોતનો કૂવો છે. હવે ત્યાં આપણે નજીક જઈ તમને બતાવું છું અને બાળકોને ખૂબ જ આનંદ આવે. જમ્પિંગ જમ્પાંગ તો તમે આગળ જોતા હશો.
बारा जा रहा है पर्ची, बारा जा रहा है दीदी। अजूबा खेल अजूबा कारनामे, बदल के खेल बदल दे सरकार। टिकट बा, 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 टिकट वाला थोड़ा हाथ का इशारा करिए, जनता को दिखवा दे। यहाँ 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 लड़का लड़की वाला खेल कमाल है, लड़का लड़की वाला सही छोकरी करेगा जिंदगी और मौत का मुकाबला।
જોવો ને મિત્રો, તો અહીં પણ બાળકો માટે સરસ મજાનું ગોળ ગોળ ફળે એવું બચકા અને ઘોડા ને એવું બધું નાખેલું છે બાળકો માટે નાના. અને અહીં ગુજરાતી સોંગ હોય છે, અહીં બ્રેક ડાન્સ છે. ત્યારબાદ અહીં જોવો છો તો ગ્લાસને તમારે ઘા કરવાનો રહે છે. ગ્લાસને જો આ રીતે જો અહીં બધું દોરેલું છે, અડી જાય તો કોઈ પણ એક પ્રકારની ગિફ્ટ તમને આપવાની રહેશે. જો આ રીતના ડાગલા છે, ટોય તમને મળી રહે. જો ઉપર ને બધે દેખાય છે. અને આ બાજુ મોતનો કૂવો છે. જુઓ, અહીં આપણે જોઈએ તો અહીં મોતના કૂવાની બાજુમાં જ અહીં જો જમ્પિંગ જમ્બાંગ છે. ત્યારબાદ અહીં પણ એક સર્કલ છે. આ પ્રકારે સરસ મજાનો અત્યારે મેળાનો આનંદ માણી રહ્યા છે અને ઓલી બાજુ તો ખૂબ જ જાદુ મ્યુઝિક વાગે છે. અને જો આ પ્રકારની બધી રાઇડ્સો છે. અને અલ્પેશભાઈ, શું કહેવા મેળા વિશે, કેમ લાગે અત્યારે નજારો?
બહુ મસ્તીનો નજારો.
રાઇડ્સો કેટલી કઈ કઈ છે?
હે, પેલા તો હોડી, ચકડોળ, પછી બ્રેક ડાન્સ, પછી રોરો કે રોટો રોટો એવું કંઈક છે.
રાઇડ્સો કઈ કઈ છે? હા, ચકડોળ છે, બે સાઈડના અલગ બ્રેક ડાન્સ છે,
પછી અહીંયા નાના નાના છોકરા માટે ઘણી બધી અલગ અલગ રાઈડો છે.
બ્રેક છે, હોડકી રાઇડ્સ છે, હોડકી અહીંયા સ્વિમિંગ પુલ જેવું બનાવેલું છે. અને આ નાના
અને આ જે એક વસ્તુ છે ને, પહેલી વખત મેં આ મેળામાં જોઈ છે.
જોયું છે, આપણે આ નજીક જઈને પણ જોવું. અને જો આ રીતના બધા હોડકા ને એવું તમે પાછળ જોઈ રહ્યા છો. અને આ હિંચકો ઝૂલો જેવું લાગે છે, આપણે ત્યાં નજીક જઈ તમને બતાવું છું. આ પ્રકારે અહીં ઘણા બધા ઝૂલા છે. ત્યારબાદ બાળકો રમી શકે તેવી ફોર વ્હીલ્સ, ત્યારબાદ જમ્પિંગ જમ્પાંગ અને અલગ અલગ નાસ્તાના તો ઘણા જ બધા કાઉન્ટર છે. આ બાજુની સાઈડમાં તમે આવો ને તો ત્યાં મેળો છે અને વચ્ચે બધું નાસ્તાના ઘણા જ બધા કાઉન્ટર લગાડવામાં આવ્યા છે. જો આ રાઇડ્સ પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે, આપણે તેમનો નજારો જોવા માટે નજીક જઈ રહ્યા છીએ. જુઓ,
अभी का खेल प्रोग्राम आज रात्रि का पहला खेल है, पहला प्रोग्राम। जिस माता नहीं तो भैया बाबू को जाना हो, देखना हो, आगे बढ़ के लेके टिकट।
તમે આવો છો તો આ સાઈડમાં બધા નાસ્તાના કાઉન્ટર લાગેલા છે. અહીંયા બરફ ગોળા અલગ અલગ પ્રકારે તમે જોઈ રહ્યા છો. આ આખે આખો જે કાઉન્ટર છે ને બધા નાસ્તાના છે. ભેળ, પાણીપુરી, સમોસા, દાબેલી, વડાપાવ, બરફના ગોળા બધું તમને આ સાઈડની લાઈનમાં મળશે. અને આ સાઈડમાં તમે જોઈ રહ્યા છો તો ત્યાં બધો મેળાનો આનંદ હાલે છે. આપણે જોઈ રહ્યા છીએ તો આ સાડીનો સેલ છે, માત્ર 200 રૂપિયામાં સાડી. ત્યારબાદ અહીં ઘણી બધી ચોબીઓ રાખવામાં આવી છે અને આ બધા નાસ્તાના કાઉન્ટર છે. આજે પ્રથમ દિવસ છે પણ આજે એટલી બધી ગર્દી નથી મેળાની અંદર. ના 200 રૂપિયાનો સાડીનો સેલ છે. અહીં બોર્ડ પણ લગાવેલું છે, 200 રૂપિયામાં કોઈ પણ સાડી અહીં આપને મળી જાય. જો આ પ્રકારે અલગ અલગ ઘણી બધા નાસ્તાના કાઉન્ટર છે. આ રાધેશ્યામ આઈસ ગોલા, ત્યારબાદ ઘણી બધી પ્રકારના અલગ અલગ જો આ રીતની ભેળ, પાણીની બોટલો છે અને આ રીતની ભેળ જુઓ. મેળાનો આનંદ માણતા માણતા આ સાઈડમાં આવો તો આ બંને બાજુ તમને નાસ્તાને કાઉન્ટર તમને જોવા મળશે અને ખૂબ જ વિશાળકાય જગ્યાની અંદર આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તમે પણ ચોક્કસથી ફેમિલી સાથે પધારજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો તમારા મિત્રો જોડે ખાસ શેર કરી દેજો અને કોમેન્ટમાં Radhe radhe પણ લખજો. અને ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે મેળાનો આનંદ તો ખૂબ જ સરસ મજાનો માણ્યો છે. તો આ તો jignesh dada Radhe radhe જે સપ્તાહ જે ચાલે છે કોઠારિયા ગામની અંદર, તો મેળાનું પણ આયોજન છે. તો એમનો એક આનંદ મેળાનો નાનકડો એવો વિડીયો તમારી સમક્ષ રજૂ કર્યો છે. તો ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
राम और श्याम बोला।